એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હવે દવા બવા કરજો ઘેર જઈને, જેમ તે ખા ખા કરો છો ને મોદત પર કા લોહી ઓછું છે 5%. તાણ હું
હું તો ઘરનું કશું કામ નહીં કરું, મને હવે અશક્તિ થઈ જઈએ.
એ તો જૂની કરશે, એ કારદાર થઈને ઘેર બેઠીએ છીએ. ના ના, અને આઈસ્ક્રીમ બાસ્ક્રીમ
એ ભૂત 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 ભૂત!
અલ્યા હું
હા વાઘબા, બોલો, થોડી યાદ આવી પેલા.
તો હમણાં આ મોદી પડી છે. ભૂત નહીં, આ તો બધો પ્લાન હતો. ખોટી ગોળી મારી તે બે જણો હેરાન કર કર કરો એટલે મારા પ્લાન બનાવો જ પડે કે
આ મરી નતો જ્યો,
ના
નતો મળ્યો.
ભૂત નતો બન્યો.
નહીં, ભૂત જેવું તો ઓ મરી ગયો છું આ મેં
બુદ્ધિ વગરના જબ્બર બેવરાવા તું તો અમન.
તાણ
તું બેવરાય એના લીધે મારામાં અશક્તિ આવી જઈએ.
એ તો ખોટો પ્લાન હતો. તે બે જણો આખો તો હેરાન કરો એટલે મારા પ્લાન બનાવવા પડે કા.
નજરે ના પડતો અમાર ઘર.
ના આવું કદી આવું ના ઘે આય ચા પી આવું તબકા.
જતો જતો રે.
ભાઈ તું સરાવતો નહીં જાનો.
ના ચાલ, બંધ તમ.
હું કોમ નહીં કરું, એક કશું કોમ નહીં કરું, લોટો ભરીને ઓમ નહીં મૂકું.
એ તો જૂની કરશે કોમ, તારા કોમ કરવાની જરૂર નહીં, તારા આરામ કર. ડોક્ટર છૂટી પડ્યો તો પણ આ તો એ તો પછી મને વાત કરી હતી ડોક્ટરે,
ભાઈ સિરિયસ હું.
લોહી ઓછું છે 5%, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય ને તો જૂની કોમ કરશે, તારા કરવાની જરૂર નહીં. અને હવે શાંતિ રાખજો, ઉતાવળ કરતો નહીં અને નાટક કરતો નહીં. હા
હવારના નીકળી પડ્યા નવીન લઈ, ઘરનું તો મોકા પડ્યું કરે જાય યુવાની. આવો પસાબે
આવો ભાભી, તો જ્યાં વાઘુભાઈ તાન
જેસે હવારના બજારમાં.
બજારમાં જ્યાં
ઓવો નવીન લઈ.
હું લેવા જ્યાં તે
એ મને ખબર નહીં, હવાના બજારમાં નીકળી પડ્યા બે ફરવા.
ફરવા જ્યાં એ તમે ના જો અંગાથી
હવ એ જો અહીંયા કહે છે મને કોઈ ડોહો.
પેલા વેલા હું ફરવા જવાનું?
બેહો તાર પસાબે.
મારા થોડું કોમ હતું ઈવન.
અલા પછી ભાઈ આવો આવો,
આવો પછી હવે
આવો વાઘુભાઈ.
એ આયા હોટલમાં નાસ્તો કરીને હવે.
હોટલમાં નાસ્તો કરવા નતો જો, હું મોદી દવાઓ લેવા ગયો તો દવાખાને જઈને ના આવ્યો ડોહા
દવાખાને જઈને આયા, ફરવા નતા ગયા.
કે હોટલમાં નાસ્તો કરીને આવ્યો એવું કે ફળફળા દીએ નહીં લાવ્યો મારા માટે.
તાણ
ડોક્ટરે કીધું કશું કામ ના કરતો.
ના ઊંઘી રહ્યો તાર. અમે ચો કોમ કરતા તો તમે
હા યાર, તો કેવું બોલ બોલ કરે હજુ હું મોદી હું.
અલ્યા ચાલુ કરી દીધું પાછું નાટક ચાલુ કરી દીધો.
તો ડોહા અમે ચો આઈને કોમ કરતી હતી.
એના લોહી ઓછું હતો, 5% લોહી થાય એટલે દવાખાને લઈ ગયો તો.
ના ના, મને દવાખાને તાર લઈ જાઓ કે તાર મને તો નહીં લઈ જતા તાર નવીન લઈ લઈને હેડો છો ગમે તે કોઈ થાય તો.
મોદી હોય તો લઈ જાઓ, મોદી તો થા.
પણ મોદી જ છું કે હું તારા માથાના બાલ જરસ સાપ જરી પડે જો.
ગયરું થયું આખલા, ગયરું થયું. હવે હું દવા બાલ જતા જ નહીં કા આ નહીં થયું, આ દાઢું દોડું નહીં થઈ ગયું.
ગયડો થાય તો થાય, એ તો જવાન થાજી.
અમે અમારા ઉપર તો નજર જ નહીં તમારા પર.
આને આના કંટાળ પછલા શું કરવાનું?
આ દવા લેવાની કીધી ડોક્ટરે અત્યારે.
હવે ખાઈને નાસ્તો કરીને પૌવા બનાવી નાસ્તો કરી લ્યો.
પૌવા બનાવી આલજો મને થોડા, હેડજો.
ઓવે એ દૂધમાં લેવાની કીધી એ પાછી
પૌવા બનાવી આલજો થોડા.
બનાવો જાતે.
હવે થોડું ખાવાનું તું બનાવજે, મજૂરી તું કરજે, એ તો મોદી છે.
તમે બંને ના હોય તો
પછલા હેડ ને ખેતરમાં તો તારીએ ફળવા ઓટો મારતા આઈએ, કંટાળે આઈએ. લે જે હે તે બે તો ખાવા બનાવ, અમે આઈએ. હાલો એ હજે તમે કંટાળે હાલા.
જૂનો, એ જૂનો,
શું છે?
થોડો નાસ્તો બનાવી આલો ને પૌવાનો. મને ડોક્ટરે કીધું થોડું ખાવાનું ને પછી આ ગોળીઓ ગણવાની બહુ હાઈ પાવરની છે.
તે હવાર જતો ગોટાન બોટાન નાસ્તો કરીને તો આયા છો, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને.
આઈસ્ક્રીમો નહીં ખાધી? તમને તો એવું જ લાગતું છે કે અમે આઈસ્ક્રીમો ખાવા જઈએ. ડોક્ટરે ના પાડી મારે એવું બહારનું નહીં ખાવાનું હમણાં.
તે નાના મારા માટે મોદા પડે તમે
એ તમે લડવા જેવું ના કહો મને.
જાતે કરીને ખો ખાવું હોય તો
અરે મને ડોક્ટરે કીધું, તમે તો કોકને મારી નાખો.
તે મરી જા કો અમે તે
મને ડોક્ટરે ના પાડી, મને ડોક્ટરે ના પાડી કોઈ કોમ નહીં કરવું.
એની ના પાછી હોમે થાય છે, હોમે થાય છે.
હું મરી જાય તો મને તાકાત નહીં, એ તો મને આ શક્તિ આવેલી હે.
એની તાકાત નહીં, એની તાકાત નહીં, એની નહીં, એની નહીં કે
આ બધું આમ મારી નાખશે.
અલે આ શરમ વગરની મોદી છે, આ મોદી છે.
એની નહીં ઓમ હે
તમે શરમ આવે છે લગી? આ મોદી છે ને મરી જા તું હું લઈ જવાનું.
ના કરો કરે એની ચિંતા કરે જો, મારી તો ચિંતા જ નહીં તમને.
અલ્યા પૈસા હું તો કંટાળી ગયો છું યાર.
મને જેવી મારી કોઈ તમે ના જાતે થોડી વાર આગા કરશે તો દબાઈ ના જી મંદ હોય ના હોય.
અલ્યા પૈસા કોઈ વકીલ છે હારો છૂટો કરી દઉં, પાળ આવો એથી હું એ કંટાળ્યો છું.
કર દો કે તાર છૂટો.
જૂનો
બે બેને છૂટી કરી દઉં.
હા કર દો તાર, કર દો, એટલો પાવર આવ્યો હોય તો
ચાલે વકીલ કોઈ
અરે એવું ના કરાય યાર.
તારા વકીલો કે ને હાલ હમણાં તલાક લઈ લઉં, વકીલો સહી કરીને બે છૂટું કરી દઉં
લોહી નહીં મારામાં, તમે મને હાર્ટ એટેક ના લેવડાવશો આવું બધું બોલી બોલીને.
અને કંટાળો લેવડાવો તો શું કરે તાને?
હેડજો તો હેડજો ખેતરમાં.
કર દો તમ તારો, અમે રસ્તાનો કોટો છે તે
યા એ ભાભી, તમે લડશો નહીં, સુખ
ઓમને કહો કે પૌવા બનાવો.
અલી પૌવા બનાતા.
શાંતિ રોક.
કોઈ નહીં બનાવવાનું પૌવા.
ડોક્ટરે મને ખાઈને દવા ગળવાનું કીધું હો.
અરે મોદી છે તું, કોક દાડો તું એ મોદી પડી, હવ મોદું પડશે અને
અમે તાર મને તાવ આવે છે તાર કદી દવાખાને નહીં લઈ જતા તાર.
લઈ જાઓ તમે.
ના પેલો રૂપિયાનો ટોટો ગળાઈ દે છે.
અલા વકીલ છે લે કોઈ
ભાભી રવા દો કે હું લે મગજમારી કરો ખાલી ખોટી.
તાણ
એક નેની નેની વાતમાં હું મોટો ઝઘડો કરવાનો?
આ ઓના ઓના કારણે જ બધું થયું મારે.
બે બે શું એ અમરે કી ડીબે હમણાં હાલ હમણાં તાણું.
જોજો હજુ ચેવા ઠુવા મારા.
અરે પછી જો વકીલ ખોન ને હારો તો વાત તો કરી તને ફળ કરીને યાર, તું મત ની વાત
અરે એવું ના કરાય યાર.
વકીલ ખો તાઈ હારો હેઠ
હા હા લઈ દે તને તાર વકીલને છૂટું આલ દો, આલ દો.
લે હેઠ વકીલ ખો એ હેઠ હેઠ જે.
અલ્યા
તારા કારણે,
પણ જુઓ કે
મેલો કે
તારા કારણે.
ડોહા, અરે માર માર કરે. એ તો ઓમા આ પણ મને મારા ધક્કા
એ
પૂછ કે જે પૂછ કે
મારા.
હમણાં આવે કી સંપલ લોબી હોટ કરી આવ્યો હમણાં હાલ હમણાં.
તો કો ઓના કર્યો કે પણ લોબી ઓટ
તું બે જા, એ મોદી છે બાપા.
પૌવા બનાવવા જતી હતી હું તો.
આ તું બે તને બનાવી બનાવશે.
મુદ્દા બનાવવાની ખાવ ખાવા હોય તો. હા વાર જતા બજારમાં તે ખાઈને આયા છો ને હવે કેટલું ખાવાનું?
એક દક્ષિણ દિશામાં ફળી છે ને એક પૂર્વ દિશામાં ફળી છે. શાંતિ રાખો. શોખથી કાળો કોટ કોલ લાવો, વકીલ લઈને આવો, પછી છૂટું કરી દો. શાંતિ રાખો. બે બે કાઢવો જ સબર.
એક પૌવા બનાવી આલે હોત. આ પણ મને તો
એટલા આ બેને તો રાખવી નહીં એટલે નહીં જ રાખવી. કંટાળી ગયો છું યાર.
એવું ના કરાય વાઘુભાઈ, તો લડવા બોલવાનું તો થાય,
લડવા બોલવાનું થાય પણ આખો દાડો યાર હેરાન હેરાન થઈ જાઉં છું.
એ તો ચાલે બધું યાર.
હા,
વાહણ શું ખખડ્યા કરું બધું હેડ્યું જાય.
મને ગમે તે કરીને વકીલ ખોડિયાલ, ગમે તે કઈ વકીલ ખોડી સહી કરીને છૂટું થઈ જાય ને એવું કરી
એટલે પણ તમારે બે શું હવે બે કેવી રીતે છૂટવા છો તમે?
બે બેનું છૂટવાલ દઉં. પછી પછલા મને તમે ખોઈ નાખશો, પછી હું ટૂંપો ખાઈને મરી જઈ.
પણ આવું શું લેવા કરો હોય યાર, એવું તમારે શું આત્મહત્યા કરવી પડે?
કરવી જ પડે આ ટોર્ચરમાં. હેરાન હેરાન કઈ આવે મને યાર.
કશું કોઈ ના કરાય એ તો યાર બધું ચાલે કરો.
ના એ બધું મારવા તું
એટલે એવું ના કરાય.
ગમે તે કરી.
આપણા ગામમાં પેલો જયો વકીલ છે,
હા તો બસ એને બોલી ગયો. અત્યારે ઘેર જઈએ હેડ આપણા
પૈસા થશે પણ
રૂપિયા તો હે.
પૈસા તો થાય જ કે વકીલ પૈસા તો લીક.
એટલે એને સહી કરવાની છે, પૈસા જોતી હોય યાર એમને.
તમે એમ બધું લેટર પેડમાં લખવું ના પડે,
પત્ર
તાણ બધું લખીને સહીઓ ને અંગૂઠા બધું લેવાનું હોય.
ઉગતો સૂરજની આથમતી સંધ્યાને કરોડો વાર કલ્પનામાં હૈયામાં હજારો વાર મિની મિની સેકન્ડ સેકન્ડ યાદ કરી પત્ર લખનાર તાણ
એવું ના હોય, આ તો ઈયોનું હોય, છૂટાછેડાનું છૂટાછેડાનું લખવું પડે.
છૂટા જવાનું. હા હેડજી હેડ
પૈસા લેવા હેડો પેલા તો યાર આ બધું જવા દે.
ઘેરથી પૈસા લઈને છૂટો હાલ દેવા થઈ યાર, મને ખોઈ નાખે, હું તો ટૂંપો ખાઈ મરી ગઈ.
બનાવી આલતો જ નહીં કશું એ.
હા
અડો હા, જોજો અમને મને કશું નાસ્તો નહીં બને, મારે દવા પીવાની રહી જઈ.
તમે બે બે શાંતિ રાખો, ખાલી એક કલાક વાટજો. એક કલાકમાં તો ફેસલો થઈ જાય.
તો કીધું રોધવાનું કરું કેજો.
એક કલાકમાં રોધવાનું હવે રવાજ રવાજ.
હે નહીં ખાવું?
તમે ખાલી કલાક જોવો, તમારે બેવાની એક એક અમદાવાદ ભેગી થઈ જાય ને એક સતલાસણા ભેગી થઈ જાય.
ચમ
છૂટો હાલ દેવાનું છે. આ કારો સૂટ પહેરીને આવશે, સહી કરી દેજો ખાલી બે તો.
આની વાતો એમને
પછી ભાઈ તમે ચડાવો ને વાતે વાતે બધી વાતોમાં એ
મારે હું લે ચડાવવા પડું.
તમે ચડાય તારા ઓનલાઈન નવા લાવવા માટે ચડાય ને હવે કાઢવા માટે ચડાવો.
તમે પૌવા બનાવી દીધા હોય તો આટલું લોબુ જ ના થાય.
પછલા 5,000 લે ચાલશી થઈ ગયા.
આવો ઘણા થઈ ગયા, ચાલી રહી કમ્પ્લીટ.
જો હેડે
એટલે પછી દાવો જ નહીં મેલે ને બે ત્રણ
હા
હું તો મેલે
એવું દાવો દાવો મેલું એવું હોય તો
એ તો બધું કરીએ, પેલા વકીલ પાન તો હેડો, બધી સલાહ લઈએ.
જો સર હું કહું ને કહું જૂના આ પશો શીખવાડા છે, વકીલ પાસે લઈ જવાનું.
એ બધું એ જ શીખડાવે છે.
તમે કલાક હા ખાઈ જાઓ, કલાકમાં તમને બધી જાણકારી મળી જાય.
તમે તે ગોદરો બોદરો ભરીને, તમારો સામાન ભરીને, તમારો જે હાલા બાલા ભરી, ગાઘડિયું બાઘડિયું ભરીને તૈયાર રાખો.
પણ પેલા હેડ જ કરે આપણો.
હા,
સર આ ચડાવ આ પછી ભાઈ તમે તો ભાઈ કહેવાના લાયક નહીં.
કહેવા જ ના દેવાના.
પૌવા બનાવ્યો હોત તો કોઈ છૂટું ના થાત.
તો તમે તાર નાસ્તો કરીને આયા તા એના પૌવા અત્યારે ઓભળ્યા છે.
હું એ નાસ્તો નહીં કરે, પણ હું તમને જેટલી વાર કહું હું
હવા થાય છે. હવા આમ મારે છે હેની, મારે છે હેની. અમે થાયા ખાવા ખાવા થાય પૌવાના.
આ વકીલ છે,
ઓહ, આપણે છગનભાઈ છોકરો,
શાનો વકીલ બની ગયો?
તમને ખબર જ નહીં.
હા, બોલાવો તે
જયા
વકીલ.
હા, કોણ છે? આવો પછી
આવો ભાઈ.
એમબીબીએસ, એમબીબીએસ કહો, એમબીબીએસ કરેલું છે?
વાઘબા આવો.
એમબીબીએસ નહીં, એ તો ડોક્ટર આવો, એલએલબી.
હા,
કેમ આવ્યા હતા તે? કોઈ કોમ હતું?
આ વાઘુભાઈને એક કેસ તમારે સોલ્વ કરવાનો.
જમીનનો?
ના ના,
જમીન નહીં કરવાનો, છૂટું લેવાનું છે.
હા,
છૂટાછેડા લેવાના.
તું આટલી ઉંમરે?
આજે આટલી ઉંમરે શું હતું સર? તમારો ધંધો કરો ને તમે, તમારો
તે વાંધો નહીં,
તમારે જે કાયદેસરની તમારે જે ફી થતી છે ને એ તને મળી જા.
વાંધો નહીં. તે શું નામ છે?
ટોર્ચર થઈ ગયું છે મારા પર. બહુ તમે તમારું કામ કરો ને, કરિયાણાની દુકાન ચલાવો ને.
વાંધો નહીં. શું નામ છે? કેવડો
મને તો નોમ લેવું એ ગમતું નહીં, તું નોમ લે લ્યા.
ભૂરી બેન
હેડો, હું લખણ કરી દઉં. હેડો,
પણ ઉભા રહો, બે શું
બે પહેર્યો છું પાછો.
બેસ બે જોટો બંધ્યો છે ત્રીજા ભાગે, એ કે નહીં રાખવાની.
એટલે એક તો રાખવાની આગળ બે બેન છૂટું હાલવાનું.
બે બેન, એક લત્તા બુન, ભૂરી બેન.
લત્તા બેન ને ભૂરી બેન. લેવડો, હું લખી દઉં.
હા, કંટાળ્યા.
હાલત કાગળ થઈ જા, 5 મિનિટ આવો થઈ જા.
છૂટું થઈ જાય ને એટલે હું શાંતિથી પછી
પણ તમે કોઈ આગુ પાછું ના કરતા.
હું તો મુંબઈ પૈને પછી
તમારે જો પૈણું એ પણ ગયું. માલ બે આલીને છૂટું લેવાનું, અમે પૈણવાની વાત કરું પાછા.
મુંબઈ થાણે પણ ઉજ માળે
અરે ગમે તે જ પૈણ ગયું, પણ એના કદી રાખો કો તને હજી હવેડું છે,
નહીં. એનો એનો કઈ ના આવ્યો છે મને યાર.
પણ હજી હવેડું છે.
અરે વાઘુબા, પેલા લાવો કે 700 રૂપિયા બાકી છે ને બાકી
ભાઈ તાર જવાન કાને તારા પૈસા આલી દેવું, અત્યારે મગજ ખરાબ છે.
તાણ. અને હું હા આવ્યો તો વકીલ ઘેર આવ્યો.
હા,
હું આવ્યો વકીલ ઘેર
મસા થયા છે તે દવાખાને આયા છીએ. આ જોરો આગળ વકીલ લાગે છે, આયા છું કોમ સતત રહે.
આ લતાબેનની ઉંમર કેટલી છે?
પછી આવું.
હા, યુવાની 35, યુવાની 42.
લતાબેનની ઉંમર અને આ ભૂરી બેનની?
એક ગયડી છે ને એક જવાન છે, કઈ ગયા ને તાણ પૈસા એ દેવા છે, હેરાન કરવા યાર.
હજી અહીંયા હજી હવેડું હોય, વિચારી લ્યો.
હવે નહીં રાખ. એક કે છે માથામાં દોરા થઈ ગયા છે, વાલ જતા રહ્યા છે. એકને પેટ્રોલ ઓછું છે. હું તો કંટાળું ના કંટાળું યાર, બધી આવે.
લો પૈસા. હવે ગણ બે અંગૂઠો મરી ગયો.
એક આટલો અને એક આટલો.
બેનો અલગ અલગ બનાવ્યા ને.
તો અંગૂઠો મરાઈને આવો હેડો.
લ્યો, આ બેવાની બે અંગૂઠા કરાવી દેવાના, એટલે આ બેવાનું, આ ભૂરી બેન અને આ લતા બેન.
હો.
તારા બેન, મારા શું બેન?
એમ નહીં, એટલે બેવાને અલગ અલગ કાગળ બનાવ્યા, એને સહી કરે એટલે છૂટું.
હા,
લો, અંગૂઠો મરાઈને આવો પછી હેડો.
પહોંચવા દે યાર, આ તો પ્રોપર્ટી ગપ થઈ જતો હતો વકીલ. પતિ વાઘુભા, પત્ની લતાબેન અને ભૂરીબેન. તારીખ 12 જુલાઈ 2025, તરગામ. પ્રિય લતાબેન અને ભૂરીબેન, સદર વિનંતી સાથે હું વાઘુભા તમને આ પત્ર જણાવવાનું વિનંતી કરું છું. બરોબર છે.
લ્યો, થઈ જાય બધું પાકું.
લો, એ કરીને આવો બધો. હવ, અંગૂઠા અંગૂઠા કરીને આવો ખાલી.
એટલે આજના આજ ને.
હવ હવ, થઈ જાવ, વાંધો નહીં, લેતા આવો.
લ્યો, પેલું પણ દાવાનું પૂછી લો.
હા હા, દાવ બાવ મેલી હોય તો
એ તો હું મારી રીતના લડી લાવ્યો, તમે ચિંતા ના કરો, ખાલી અંગૂઠા મરીને લાવો. એ તો હું લડી લ્યો તો એવું લે ચિંતા કરો છો.
લડી લે.
એટલે કેસ લડી લ્યો એમ.
આજે તું ભરે બસ મા ભાઈ.
એ તો તમારે કશું ભરવાનું થવાની ચિંતા ના કરો તારા.
એ તો વકીલ સાહેબ બધું કમ્પ્લીટ કરી દઈએ, આપણે સહી કરાવી લાવો તો.
આ ફીનું કીધેલું છે ને.
હવે ફીની વાત થઈ ગઈ છે.
ફ્રી છે તો સારું લ્યો.
વાંધો નહીં હેડો.
ફ્રી છે
એ નહીં, ફી ઓની ફી આલો હાલ પૈસા.
ફ્રી પૈસા ઓનું આલે બોનું 500 છે.
લે, કોમ થઈ જાય એટલે બીજા બાકીના મળી જાય.
વાંધો નહીં હેડો. વાંધો નહીં હેડો હો.
હો, લ્યો લડજો, ચાલો ફટાફટ સહી કરાવી દો.
હારો.
મોદા પડી દવાઈ લેવા કાંઈ?
હા, ડોક્ટર નહીં, આ તો LLB વકીલ છું.
મોદા પડી દવાઈ એવું.
નોમા, ઓ જુનામા, ઓ નોમા, બાળાઓ બાળાઓ, ભગવાન નહીં, આપણા આપણા જય નહીં, પેલા વકીલ ના તો ઘેર જાય છે.
ચમ આવ્યો? કોણ?
વાઘુબા
અલે આ તો ડોહલો ખાલી કહેતો તો ને પહોંચી ગયો.
પોકી જાય. હું હાલ હું જોઈને આવી કર ખાટલા મેં હતા, બધું બધું કરતા હતા, સિક્કામાં હતા.
સૂટું હલવાન કે છે અમને બે નહીં.
ઓહો, હય,
શું તો એ જૂનો,
બોલાવો, જલ્દી બોલાવો.
એક તો અમારા ડોબોમાં ને ડોબોમાં રહેશે ને પેલો ડોબો અમને છૂટો કરી નાખશે. એક તો અમારા આ જૂનો તો ખબર જ પડતી નહીં. તું ઘેર જજે, જા.
બે હતા યા, બે જણા પેલા રહી પગ પછોબા પછોબા હતા પણ ખાસ.
એક રૂપિયો નહીં આલો તને આ સંદેશો પહોંચાડવાનો. પછી ભાઈ હતા મને ખબર હોય, જાડીઓ જ બધું કરાવે છે નાટક.
ઓહો, બે બે એ તો હવે વિલન થઈ તો બહુ વિલન ગયો ભગવો તો જોતા.
એ જૂનો, એ ચો સુધી પછી હોય ઢોરો આગળ ના ઢોરો આગળ બેહી રહેશો અમારા. હવે જો તમારા આ આપણા ઘેડાએ હું કર્યું, આપણો બેનોય સત્યાનાશ થવાનું છે.
હું કર્યું? ચમ
એ તો ખાલી ઘેર કહેતા હતા ને કે વકીલને લઈ આવો, પહોંચ્યા. વકીલ જોડે જઈને કાગળિયા બાગળિયા તૈયાર કરાવી દીધો.
આ ગયડાને આવું બધું શીખડાવતું હોય કોણ એમ કેજે પેલા.
શીખવાડવાની વાત છોડો, કોણ કોણ જીસો એ કહું તમને. આને શીખવાડા તો તમે હજુ તમારા અક્કલની બુદ્ધિની લાઈટ જાગતી જ નહીં તમારા. પશો ભાઈ આખો દાડ જોડે જોડે નહીં બેહી રહેતા.
ઓવો, જાડીઓ.
હું તમને પહેલા જ કીધું, મને લાવવાનું એ પશાભાઈ એ શીખવાડ્યું, આપણને છૂટું આપવાનું એ પશાભાઈ શીખવાડે. આપણા ઘરમાં ઝઘડા થાય ને એ પશોભાઈ શીખવાડે છે.
પણ એ હવે એને પહેવા જ દઈ દેવો ને અત્યારે હવે.
ડોમરો આવીને મને કહીજો ફટફટ કે પશોભાઈ બે જણા વકીલના ત્યાં પહોંચ્યા ને પશોભાઈ શીખવાડે છે કે આવું બધું લખાવો.
શું કરશું હવે?
સહી બઈ કરતા નહીં, હું તો સહી નહીં કરવાની.
મને સહી કરતા નહીં આવડતું, ભણેલી જ નહીં હું.
તમારે એ બુદ્ધિ નહીં ને ભણેલો નહીં, પેલું સિક્કો મરાવશે, સિક્કો બિક્કો મારતો નહીં.
એ ના મારું સિક્કો હું
નકર આ ઉંમરમાં તમે તમારા ભાઈના ઘેર જઈને બેહાય, ભાઈના ઉપર બોજ ના રહેવાય, ભાઈના ઉપર બોજ ના રહેવાય ને હું તમારા પિયર ના જાઉં.
ના બેહાય બેહાતું હોય હવે કોણ મને અંગ્રહ પણ.
એ જો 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 આયા કાગળિયો લઈને બેઠા જો ખાટલામાં, આ ગયડો મોત લાવી દેશે આપણા બેનું.
હેઠ હેઠ સહી ના કરતી હો પણ હવે તું.
હું તમને એ જ કહું છું, તમે નહીં જવું, ઘર જ હોય તો આવો હોય.
હા તે હું તો નહીં કરું.
બોલાય લ્યા, ઈવન બોલાય.
એ
નહીં આવું, નહીં આવું.
ઓમાઓ
નહીં આપું તો આ ના
ઓય આય. બે બે
ઓમાઓ બે બે
નહીં આપું કહું ના.
જો કશું તો બોલાવા.
ઓય આવો બે બે.
નહીં આપું જો.
છૂટો કરવાનો છે બે બે. આ હોળો.
લે ફટાફટ સહીઓ કરી દે હેડો.
એટલે ફીની થઈ જાય, બધું પટી જાય.
ભગવાનના ઘર સુધી શાંતિ.
બાય. છૂટું જ કરી દેવું છે. તને કીધું છે મુંબઈ થી લાંબાઈ છે.
આ સહીઓ કરી દે.
પકડ.
હું સર હનો
આગળ પકડ. પકડ કાગળ લીક. એનો સિક્કા કરી છૂટો થઈ જાઓ.
શેનો સર?
છૂટા શેરાનો છે લેખ બનાવી લખાઈ લાવ્યો વકીલ પાસેથી. તમે જોતી જ નહીં મારે.
પશાભાઈ તમને શરમ આવે છે? આ ગયડા ગળપણિયા તોડાથી આવો કા છૂટું કરાવવા બેઠા હો?
પછી ભાઈ તમને તો ઉપર વાળો માથે નીકળે, તમને તો પ્લાસ્ટિકના કીડા પડશે.
અલી એ
જો કોઈ ડોક્ટરની અંગરે તમને તો એવું એવું થશે ને તો કોઈ હંગર છે નહીં.
લાય અંગૂઠો લાય,
તમારા વહુને છૂટું આલી દો કે લ્યો હાલો છૂટું.
અંગૂઠો લાય.
હનો હું તો નહીં કરું, હું નહીં કરું, નહીં કરું.
સહી કર, સિક્કો કરી દે. શા નહીં કરી એટલે નહીં જોતી મારે મુંબઈ લાબાઈ.
આ તો લીયા. હાય હાય કે મુંબઈથી લાવવાની જોયું?
લાય
આ પછી ભાઈ ઉઠી જાઓ અહીંથી.
શરમ આવે છે? શરમ આવે તમને?
તમે જ શીખવાડ્યું.
તમારી શરમ આપી જો.
આ બધા ડોહા નાટક શીખડાયા તે.
ઈવન ના બોલો. અંગૂઠો લાય લી, અંગૂઠો લાય, સહી કર.
નહીં આલું, ના હું નહીં કરું.
હું લખ્યું છે અંદર?
નહીં જોતી તમે મારે.
હે, હું લખ્યું છે અંદર?
વાંચું
ઓવા
બતાવજો. આમાં મારું નામ લખ્યું, આમાં તમારું હો. આમાં લખ્યું હો, તમારું વાંચું, મારું નહીં વાંચું. પતિનું નામ વાઘુભા, પત્નીનું નામ ભૂરીબેન. 12 જુલાઈ. ભૂરીબેન મને પત્ની તરીકે ખૂબ જ ત્રાસ આપે છે, મને શાંતિથી જીવવા નથી દેતા, તેથી મેં આ સંસારિક જીવન ત્યાજવાનો નિર્ણય કર્યો છે. ઘણા બધા પ્રયાસો છતાં મને શાંતિથી રહેવા નથી દેતા, માનસિક તણાવ વધી ગયો છે, તેથી મારે છૂટાછેડા લઈને છૂટું થઈ જવું છે. પતિ પત્ની તરીકે ભૂરીનો ને મારો કોઈ સંબંધ નથી.
બસ બસ, સહી કરવાનું કરી.
મારો ઈરાદો કોઈને દુઃખ પહોંચાડવાનો, દુઃખ તો પહોંચાડવાનો ભાગ્ય માન્યો.
ક્યારે મેં તમને ક્યારે ત્રાસ આલ્યો એમ કહેજો ડોહા, ક્યારે રોટલા કરીને ના ખવડાયા મેં?
બે બે છૂટું કરવાનું છે. લઈ અંગૂઠો કઈ યાર, માર ખાઈને તૂટી ગયા હમણાં હાલ હમણાં.
હું નહીં કરું.
હજી મારા જો ખરાબ હોણા જ નહીં તું તારે.
પાછા ભાઈ તમારા જેવો ખરાબ માણસ કોઈ નહીં.
તમે સહી કરવા કરો હેડો, મોડું થાય.
ચલો ચલો બરાબર, ચલો ચલો હાલો.
નહીં કરો ડો, અંગૂઠો દુખાય છે.
અરે આ પકડી કરી દો કે અંગૂઠો.
અંગૂઠો કર કે અંગૂઠો,
નહીં કરવો, પણ મારા અંગૂઠો નહીં કરવો.
અંગૂઠો કરી, અંગૂઠો
હું તો નહીં કરવાની.
લા હું કાગળ પકડી લો, લખજો.
અંગૂઠો કરવા કાઢ.
ના,
લ્યો લ્યો, કરાવો સહી. પકડો અંગૂઠો.
હું નહીં કરવાની.
લ્યો લગાવો.
ના ના, એ ડો અંગૂઠો દુખાય છે.
અંગૂઠો લાય.
આ પેલી પ્યાવો દોઈ
એક વાર કીધું તો બે બે છોકરો તોડી જાય બોલ.
આ લ્યો, લ્યો અંગૂઠો કરો જે કરવો હોય, લ્યો પકડો.
ફાડી કરવાનું.
લ્યો અંગૂઠા સહી જ હતી, લ્યો લ્યો કરી આલું. રાખો રાખો કાગળિયો
હે,
કશું હોય
રાખો, હળગાવા થશે.
આ પેલા ચૂલામાં આપણો હળગતો નહીં ને એટલે.
500 રૂપિયા બોનું આલીને આવ્યો તો કાગળ ફાડીને આવ્યો હતો ને, ફરી સ્ટેમ્પ કરાયો, બીજા થશે, ફરી લઈને આવું.
બીજા થશે.
આ જાઓ કે જો તમારા ઘેર જતા હોય તો.
તૈયાર રહો, ફરી તૈયાર રહો, લે લે પછી તૈયાર રહો ફરી.
હા, તૈયાર જ છીએ અમે તો.
અમને છૂટું હાલ છે, તમને તો ઉપર છૂટું નહીં હાલ લે. કોઈની વાત તો છોડો.
આ પસાને તો ઘરમાં પહેવા ના દેવાનો.
તમે પૈસા ભાઈ, પૈસા ભાઈ ચા બનાવો, પૌવા બનાવજો, મારામાં શક્તિ
શક્તિ છે તારામાં.
આ શક્તિ હા
આમ તો ના બની હાલત, પણ દયા આવી હવે.
બંને છે, મારે દવા પીવાની એટલે હો.
વાઘુભાઈ, 500 રૂપિયા પડી ગયા, લ્યો તમારા
એટલા કાગળિયો તો ફાડી નાખો બોલ, શું કરવાનું હવે?
પૈસા પડી ગયા.
હવે હું કરીએ ખબર છે? વકીલને ઘેર બોલાવીએ, બોલાતા આવીએ અને બકઈ સહી કરાવીએ, સિક્કા કરાવીએ.
ફોલાઈ અને પછી સહીઓ જાવડીને લઈ લ્યો કાગળમાં.
હાલ હાલે હાલે ફટાફટ.
હા, એટલે બધું પિક્ચર પૂરું.